જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. શુભમ માલ પવરાવે છે, જેનિશા વાસણ ઉટકે છે, બેનભાઈ મદદ કરાવે છે અને યશવી જો ખાટલે હુઈ ગઈ છે. અને મેં આજ લીધું છે અનાજ ઠેકાણે પડવાનું કામ. તો ઘડીક તો એમ છું કોઠારિયા લૂસી અને ઘઉં ભરી દઉં, પણ ફરી પાછું એમ થયું કે 12 મહિના ઘઉં રાખવાના હોય એટલા માટે કોઠારિયાને પાણીથી સાફ કરી અને સૂકવી દઉં. જો કે કટાવાની બીક લાગે, પણ કલરવાળા છે એટલે વાંધો ન આવે. તો આગળ ધોઈ અને અંદર પાણી બધું ટવાલે લૂસી અને પછી તડકે મૂકી દઈશ તો સુકાઈ જાય. હા, હુકાશે પછી જ તે અંદર અનાજ નાખશું. તો આવી રીતના પહેલાં મેં મોટું કોઠારિયું સાફ કરી નાખ્યું અને પાછળ બે નાના કોઠારિયા એ પણ સાફ કરી નાખ્યા. અને પછી આવી ગઈ છું રૂમમાં કે જ્યાં અનાજને મારે મૂકવાનું છે. આ જાળિયા પાસે જ કોઠારિયા રાખીશ, કારણ કે ત્યાંથી બહારની વાડીની હવા આવ્યા કરે એટલે અનાજને પણ સારું રહે. અને આજે તો પછી એમ જ થયું કે આખો રૂમ સાફ કરીને પછી કોઠારિયા મૂકું. તો પડદા ઉતારી લીધા છે અને કબાટ બે સારા કરી નાખ્યા. પછી રૂમમાં પણ પોતું મારી દીધું બધે અને હરખી સફાઈ થઈ ગઈ. તો પછી કોઠારિયા ત્રણે હરખા રહીએ કે પછી આપણે પોતું મારીએ, પણ કોઠારિયા જે જગ્યાએ હોય ત્યાં ન મારી શકીએ.
જેની શુભમ જમરૂખ ભાળી ગયા ઉતારતા, તો અહીંથી ડાયરેક્ટ વંડી ઠેકીને ગયા છે. હું લઈ આવ્યા? પાકલ હશે દીનાભાઈ ઉતાર. મારે આ જમરૂખ ઘેર લઈ જવાનું છે, તાર પપ્પા અડધું ખાય ને અડધું હું ખાય. અત્યારે લીમડો લઈ લઈએ. કાશી વાસળી વાળી હવે ઘેરે હાલ.
તો ઘઉંમાં નાખવા માટે મેં લીલો લીલો બધો જે અંબાતો હતો એ લીમડો લઈ લીધો અને ઘરે આવીને જમરૂખને મોળીને જો લાલ મરચું અને નિમક નાખીને બધાએ ખાધું અને જેની પપ્પા દૂધ ભરતા હતા. પછી મેં લીમડાની બધી જ ડાળ આવી રીતના અલગ કરી દીધી. અલગ કરી અને મોર અને દાંતણ બધા અલગ લઈ લીધા, જેથી કરીને નાખવામાં પણ સહેલું રહે અને દાંતણ પણ વપરાય. કે
લીમડો આપણે લઈ આવ્યા છીએ અને લીમડે જો મસ્ત ધોળો ધોળો મોર આવવા મળ્યો. હવે લીંબોળી આવવાનો સમય આવી ગયો એટલે, અને આપણે ડાળું બધી અલગ કરી દઈએ અને દાંતણ પણ અલગ કરી દઈએ.
આપણે એક થર લીમડાનો અને ગાયના છાણાની રાખનો લાગી ગયો છે ને એક આખો કટ્ટો ઘઉં નાખી દીધા છે. ને હવે આપણે બીજો થર લીમડાના ડાળે આવી રીતના કરી નાખી છે બધાય ડાળામાંથી, અને એનો થર મારીને રાખનો થર મારી દઈ. તો આવી રીતના જે ત્રણેય કોઠારિયામાં કટ્ટા નાખતા જાહું ને થર મારતા જાહું આપણે, એટલે ચોમાસામાં બગડે નહીં ઘઉં. અને અત્યારે તો આપણે કટ્ટામાં ઘઉં ખાવું, પણ આ ચોમાસામાં વાપરવા માટે, દિવાળીમાં વાપરવા માટેના છે. તો આપણે જો આખું કોઠારિયું ભરાઈ ગયું છે, 3-4 જ થર માર્યા છે ખાલી, કટે કટે 4 કટ્ટા હમાણા. એક થર હવે ઉપર આપણે આપી દઈએ, એટલે કીડીયુંની ચૈતર મહિનામાં બહુ વધી જાય, એટલે સડી ન હોય કે કીડિયું છે ને. તો આપણે દવા, પડીક્યું ને પાવડર હવે આવ્યા. પેલા આપણા ગઢિયા આવી રીતના જ તે આપણું અનાજ હાસવતા, અને વર્ષો 2 વર્ષ 3 વર્ષ સુધી જૂનું અનાજ ન થતું, કાંઈ પડતું નહીં. અત્યારે 6 મહિના ન થાય એ પેલા અનાજ હળી જાય છે. તો આપણું આ કોઠારિયું પણ ભરાઈ ગયું છે. હવે આપણે નાનું એક કોઠારિયું રહ્યું. 2 દિવસ ત્યાં ઘઉં નીકળ્યા તો મને એમ થતું ક્યારે ઘઉં થર પડશે, ક્યારે પડશે, પણ આજ આપણા ઘઉં થર પડી ગયા છે. લીમડો અને વાને ગાયના સાણની રાખ નાખીને ત્રણેય કોઠારિયા ભરી લીધા છે આપણે.